આદેશ. એમાં આ ભાઈનો એક દલાલ, સાધુ જ કહેવાય નહીં. હમ આ ભાઈનો એક દલાલ તો પાછું એવું કહે છે કે એને ખબર નથી રમણનાથજીને કે આ વિડિયા બનાવી બનાવી નાખે છે અને શું કરશે, એ જુનાગઢ બોલાવી અને ગાંડ તોડી નાખશે. અરે વાહ ભાઈ વાહ, એને ખબર નથી કે રમણનાથજીને જુનાગઢ બોલાવીને ગાંડ તોડી નાખશે. ભાઈ કેટલાકની ગાંડ તોડી એ પૂછ્યું એને, હે દલાલ? અને પાછો તું એમ કહેશો કે રમણનાથજી ક્યાંય બહુ ભેખમાં ગયેલા નથી, બહુ ભેખની અને ઓલી કાંઈ છે નહીં, એમ ભેખમાં જ જાય છે, ભેખ અમારની આવે છે. ચાર વખત તો જમાયત અહીંયા આવી ગઈ છે અમારા આશ્રમ ઉપર હોતા, બરાબર? અને દર વર્ષે છે ને ભાઈ વરસમાં બાર વખત અમે જઈએ છીએ. ક્યાં? જુનાગઢ. એ તને ખબર ન હોય, ખબર ન હોય એટલે કહો, વરસમાં બાર વખત જાય છે, ચાર વખત અમારા આશ્રમે જમાયત હોતન આવી ગઈ છે, ભેખઈ આવી ગયો છે. હા, અમે બધે ભંડારામાં જઈએ છીએ, ભેખની વચ્ચે જઈએ છીએ, અને દર શિવરાત્રિમાં અમારી કાંઈ ને કાંઈ સેવા ભેખની અંદર હોય, એ તને ખબર ન હોય. અને પાછો તું એમ કહેશો કે રમણનાથજીને બીજી કાંઈ ખબર ન પડે તો અમારી સલાહ લેશ. ભાઈ હું કેદી તાર ત્યાં સલાહ લેવા આવ્યો, એવો દાખલો બતાય. હે એ દલાલ, તને કહું, એટલે દલાલી કરવાનું મૂકી દે, બરાબર? દલાલીને પૈસા મળતા હોય તો એમને પૈસા લઈ લેવાય, દલાલી ન કરાય, બરાબર? એટલે પૈસા આટલુંથી છે ને દલાલી ન કરાય. અને અમે તો છે ને ભાઈ, અમારું તો ગુરુસ્થાન છે જુનાગઢ રહ્યો ને, અમારું ગુરુસ્થાન જુનાગઢ જ છે. અમારા ગુરુ મહારાજની સમાધિ પણ ત્યાં જુનાગઢ જ છે. એટલે જે કાંઈ હોય ને ભાઈ એ તારે નથી જોવાનું, બરાબર? તારે વિષમાં દલાલી કરવાની નથી. હં, આ ચોખ્ખા શબ્દમાં કહું છું, બરાબર? કે દલાલી કરવાનું મૂકી દેજે, નકર છે ને ભાઈ ભેખમાં તકલીફ પડશે પછી. હે તું એમ કે ને કે રમણનાથજીને કાંઈ ભેખનું કાંઈ છે નહીં, ભેખની એને કાંઈ ખબર પડતી નથી ને બહુ ભેખમાં જાતો નથી ને, હે તો ભેખમાં અમે જઈએ જ છીએ, બધે ભંડારાઓમાંય જઈએ છીએ, નાકે ઘાટે બધે જઈએ છીએ. ભેખ અહીં અમારે ત્યાં આવે છે, અમે પણ કાર્યક્રમ હોય ત્યાં બોલાવીએ છીએ, અમને પણ બોલાવે છે, એવું કાંઈ છે નહીં. અને તું જે આ દલાલી કરી રહ્યો ને, દલાલી મૂકી દેજે. દલાલી છે ને વહમી પડે, બરાબર? એટલે એ દલાલને કહું છું, તું એમ કહેતો હતો ને કે ભાઈને, હે, કે એને કાંઈ ખબર ન પડતી તો અમારી પાસે સલાહ લેવા આવતો હોય. ભાઈ કેદી તારી પાસે સલાહ લેવા, એવો દાખલો એક બતાવો મને, હે? પછી મારી વાત કરજે હો ભાઈ. હા, ધ્યાન રાખજે, ભેખમાં તકલીફ પડશે, મને કાંઈ વાંધો નહીં. આદેશ.